જૂનાગઢના ભવનાથમાં ધ્વજારોહણ સાથે મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ. સાધુ સંતોની ઉપસ્થિતિમાં કરાયું ધ્વજારોહણ. તો ડમરૂ યાત્રામાં જોડાશે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી. સહકારને સ્માર્ટ બનાવતી નવી ક્રાંતિ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમૂલ એઆઈ પ્લેટફોર્મ કર્યું લોન્ચ. છત્રીસ લાખ પશુપાલકોને ચોવીસ કલાક માતૃભાષામાં મળી રહેશે માર્ગદર્શન. તો અમૂલની સભાસદ બહેનોએ વિશાળ રાખડી સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ જીવનની કરી પ્રાર્થના. રાજ્ય સરકાર વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે ચણા અને રાઈની ટેકાના ભાવે કરશે ખરીદી. આગામી તેર ફેબ્રુઆરીથી શરૂ થશે ઓનલાઈન નોંધણી પ્રક્રિયા. ખેડૂતોને મહત્તમ લાભ લેવા કૃષિમંત્રી જીતુ વાઘાણીએ કર્યો અનુરોધ. આગામી સોળ ફેબ્રુઆરીથી શરૂ થશે વિધાનસભાનું બજેટ સત્ર. પહેલા દિવસે શોક પ્રસ્તાવ તો બીજા દિવસે ગૃહમાં રજૂ થશે બજેટ. આજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાઈ બજેટ પહેલા બેઠક. વિવિધ વિભાગો તરફથી મળેલા સૂચનો પર થઈ ચર્ચા. અમદાવાદ પાસે આવેલ નળ સરોવર ખાતે પક્ષી ગણતરી બે હજાર છવ્વીસ સંપન્ન. બસો સિત્તેર પ્રજાતિના છ લાખ બેતાલીસ હજારથી વધુ પક્ષીઓની થઈ નોંધણી. તો પ્રવાસી પક્ષીઓના સંરક્ષણ માટે વન વિભાગની પહેલ. લોકસભામાં બજેટ ચર્ચા દરમિયાન વિપક્ષી નેતા રાહુલ ગાંધીના નિવેદન પર શાસક પક્ષનો વળતો જવાબ. કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ રાહુલ પાસે આરોપોના માંગ્યા પુરાવા. કહ્યું, જૂઠું બોલી તરત જ ગૃહ છોડવું એ વિપક્ષના નેતાની ખરાબ આદત. બજેટ ચર્ચામાં જોડાયેલા નાણામંત્રી નિર્મલા સીતારામન કહ્યું, કેન્દ્ર સરકાર એમએસએમઈ પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે, તો શિક્ષણ અને શ્રમ સઘન ક્ષેત્રો પર મુકાયો ભાર. ફેબ્રુઆરીની શરૂઆતથી જ ઉનાળાનો અનુભવ. હવામાન વિભાગ અનુસાર આગામી ચાર દિવસ સુધી વાતાવરણમાં નહીં આવે બદલાવ. મહુવામાં નોંધાયું રાજ્યનું સૌથી ઓછું ચૌદ પોઈન્ટ નવ ડિગ્રી લઘુત્તમ તાપમાન, તો રાજ્યના અગિયાર શહેરોનું તાપમાન ત્રીસ ડિગ્રીને પાર. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં આજે ત્રણ મેચ. પહેલી મેચમાં સાઉથ આફ્રિકાએ સુપર ઓવરમાં અફઘાનિસ્તાનને હરાવ્યું, તો બીજી મેચમાં ઓસ્ટ્રેલિયાનો આયર્લેન્ડ સામે સડસઠ રનથી વિજય. હાલ ઇંગ્લેન્ડ અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે રમાઈ રહી છે મેચ.